હેલો એવરીવન, મારું નામ છે પાયલ અને હું શીખવી રહી છું જીરોથી સિલાઈ. તો આજે આપણે જોઈશું બેઝિક સિલાઈ. જેમ આગળના વિડીયોમાં જેમ મેં બેઝિક સિલાઈની ડ્રોઈંગ કરીને રાખવાનું કહ્યું હતું, આ મુજબ જો તેની કાપડના ઉપર આવી રીતે રાખીને અહીંયા પિન લગાવી દઈશું, જેથી સિલાઈ કરવામાં સરળ રહે. અને જો કોઈની પાસે આવી પિન ના હોય તો તમે સેફ્ટી પિન પણ લગાવી શકો છો, જો મેં અહીંયા લગાવી તે મુજબ. બધી જ ડ્રોઈંગને એવી રીતે જો પ્રિપેર કરીને રાખ્યું છે. સિલાઈ લગાવવા માટે આપણે ખાસ એ વાતનું ધ્યાન રાખશું કે આપણી સિલાઈ નાની હોવી જોઈએ, જેથી એને મશીનરી ધીમે ચાલે. સિલાઈ નાની કેવી રીતે કરવી કોઈને ના સમજાય તો બતાવી દઉં. જો આ તેનું ચક્કર છે, મારે અહીંયા પાંચ દિન છે. જો કોઈને બ્રધર્સનો હંચો હોય તો એને નાની પણ હશે. અત્યારે આપણે નોર્મલ બે ઉપર રાખી દઈશું. જો અહીંયા મેં બે ઉપર રાખી દીધી, હાલો એના કરતાં પણ નાની કરી દઈએ, એક એકથી ઓછું. ડન. તો હવે આપણે જોઈશું સિલાઈ. તમે મારી સાથે ને સાથે કરો અને હું જે ટ્રીક કહું તે ખાસ ધ્યાન રાખીને કરજો. જે પોઈન્ટ બનાવવા માટે જે ટ્રીક છે તે હું આગળ બતાવું છું. સીધી સિલાઈ નોર્મલ બધાની સીધી સિલાઈ તો આવડતી જ હશે, તો પણ હું બતાવી દઉં. તમે જે કાપડ હોય તેનાથી અલગ ધાગો લેજો, જેથી સિલાઈ દેખાય. અત્યારે આપણે લોક નથી કરશું, ડાયરેક્ટ સિલાઈ મારી દઈશું. ધીમે ધીમે કરીશું અને જે લાઈન દોરી છે તેના પર જ જવા દઈશું. જો કોઈ શીખવવો જોઈએ તો તેને થોડી તકલીફ પડે છે, બાકી તો સીધી સિલાઈ તો થઈ જ જશે. જો અહીંયા હે ને આ આપેલા છે તે મુજબ પણ તમે કરી શકો છો. નંબર જો આપણે જોઈએ આ લાઈનમાં આપેલા છે. તો આપણી સીધી સિલાઈ કમ્પ્લીટ છે. જો જે લાઈન છે તેના ઉપર જ જવા દીધી છે. પાછળથી આપણે જોઈશું. જો એકદમ મસ્ત લુક આવે છે ને. હવે આપણે બીજી સિલાઈ જોઈશું, ચોરસ સિલાઈ. આમાં ખાસ ધ્યાન દેવાનું છે, જ્યાં પોઈન્ટ આવે ત્યાં હું તમને એક ટ્રીક બતાવું.
આમાં પણ લાઈન ઉપર જ સિલાઈ જવી જોઈએ. જો કોઈ અત્યારે શીખતું જ હોય તો તેમને એમ નહીં થાય, તો તેમને હે ને પ્રેક્ટિસ કરવાની છે. આગળ આગળ જેમ જેમ પ્રેક્ટિસ કરતા જશે તેમ તેમ થતું જશે. જો ખાસ આ વાતનું ધ્યાન રાખવાનું, જ્યાં પણ પોઈન્ટ આવે ત્યાં આ સોયની અંદર રાખવાની. પછી પાછળ ફૂટ છે તે ફાવે તો તે, અને નીચે આપે તે દ્વારા ફૂટને ઉપર કરવાનું. જો પછી આ કાપડને આવી રીતે જો સુઈ અંદર રહેશે અને કાપડ ખસકી જશે. પછી ફૂટને નીચે મૂકવાનું અને પછી સિલાઈ લગાવવાની, જેથી તમારું પોઈન્ટ એકદમ મસ્ત બનશે. જો આવી રીતે જો બન્યું ને એકદમ મસ્ત પોઈન્ટ. કાંઈ પણ પોઈન્ટવાળી વસ્તુ હોય તો તેને તેવી રીતે જ બનાવો. જો અહીંયા પાછો પોઈન્ટ, નીડલ અંદર અને સિલાઈ. વિડીયો બહુ લોંગ થઈ જાય છે એટલે હું તમને એક એક સિલાઈ બતાવી દઉં છું. તમે એ મુજબ પ્રેક્ટિસ કરશો એટલે ઓટોમેટિક તમે પણ આમ જ પોઈન્ટ બનાવી શકશો. બસ થોડી પ્રેક્ટિસની જરૂર છે. તમે જેમ જેમ પ્રેક્ટિસ કરતા જશો તેમ તેમ તમારે પણ પોઈન્ટની સિલાઈ મસ્ત થશે. જો નીડલ અંદર, પ્રેશર ફૂટ ઉપર અને હવે સિલાઈ લગાવવાની. નીડલ અંદર, પ્રેશર ફૂટ ઉપર અને હવે સિલાઈ લગાવવાની. જો તમે આ રીતથી પોઈન્ટ બનાવશો તો ક્યારે પણ તમારો પોઈન્ટ ખરાબ નહીં થાય. જો આવી રીતે થઈ ગયું. જો એકદમ સરસ પોઈન્ટ બન્યો છે ને. પાછળથી જોઈએ તો આપણે એકદમ સરસ. તો હવે આપણે આગળની સ્ટીચ જોઈશું. આ સિલાઈ પણ સિમ્પલ જ છે, જેમ ઓલી સ્ટેટ છે આ ક્રોસ છે, પણ આને આવી રીતે રાખીને લગાવશો. આ તો તમે પ્રેક્ટિસ કરી જ શકો છો, તો એ નથી હું કહેતી. આ આમાં ખાસ આપણે ધ્યાન દેવાનું છે. અને જોઈએ અહીંયા જે ડાર્ક ડાર્ક નિશાન છે ત્યાં આપણે લોક લગાવવાનું છે. મેં તમને સિલાઈવાળા સિલાઈ મશીનવાળા વિડીયોમાં લોક કેવી રીતે લગાવવું તે બતાવ્યું છે. જો કોઈ તે ના જોયો હોય તો તેની લિંક હું નીચે આપી દઈશ. જો હું તમને આ ત્રણ લાઈન બતાવું, બાકી તમે તમારી જાતે કરી શકો છો. અહીંયા અહીંયા સુધી સિલાઈ આવવા દેવાની, અહીંયા સુધી, પછી લોક લાગશે એટલે પાછળ જશે. અહીંયા અહીંયા સુધી જવા દેવાનું, પાછળ અહીંયા આવશે. આપણે જોઈએ જ તે. જો અહીંયા સુધી આવ્યો, હવે પાછળ જશે. જો અહીંયા સુધી પાછળ ગયો, હવે આગળ આવશે, એટલે એને લોક લાગી જશે. સેમ આને પણ તેમ જ કરવાનું, પાછળ જવા દઈશું, આગળ આવશે. જો પાછળ લોક દેખાય છે, જે ડાર્ક ડાર્ક સિલાઈ છે તે લોક છે. આવી રીતે તમે પણ કરી શકો છો. આગળ નથી આ બતાવતી, વિડીયો લોંગ થઈ જશે, તમે આની જેમ જ કરી શકો છો. હવે આગળનું જોઈશું આપણે. તો આ છે ચોરસ સિલાઈ. તેમાં પણ એ જ છે, સ્ટેટ સ્ટેટ જવા દેવાનું, જ્યાં જ્યાં પોઈન્ટ આવે ત્યાં સોયને અંદર રાખવાની, પ્રેશર ફૂટને ઉપર કરવાનું અને કાપડને ખસકાવી લેવાનું. જો હું બતાવીશ દઉં તમને.
સ્ટીક સિલાઈ. જો અહીંયા પોઈન્ટ આવે છે, જો નીડલને અંદર રાખી દેવાની સોયને, આ પ્રેશર ફૂટને ઉપર રાખવાની, આ દાબને. પછી જો આ કાપડ આવી રીતે ખસકાય છે, પણ આ સિલાઈથી દૂર નહીં જાય, કેમ કે આપણી સોય અંદર છે. પછી આને કાપડને ખસકાવવાનું છે, પછી પ્રેશર ફૂટને પાછું મૂકી દેવાનું છે અને હવે સિલાઈ લગાવવાની છે. તો તમારો પોઈન્ટ એકદમ મસ્ત બનશે. આવી જ રીતે તમે પૂરી સિલાઈ કરી વાળજો. હું તમને આગળની સિલાઈ બતાવી દઉં. જો ચોરસ સિલાઈ કમ્પ્લીટ થઈ ગઈ છે. અહીંયા મેં જો અહીંયા પણ લોક લગાવી દીધો છે. હવે આપણે જોઈશું આગળ લેયર સિલાઈ. જો આ લેયર સિલાઈમાં ખૂબ જ ધ્યાનથી હવરે હવરે કરવાનું છે, એકદમ ધીમે ધીમે. આ તમને બતાવી દઉં ને પછી આપણે આગળની સિલાઈ છે ઝીગઝેગ. તેમાં પણ અહીંયા પોઈન્ટ બનાવવાનો છે, તે તો ફાવશે જ. જેમ મેં આગળ બતાવ્યું તેવી રીતે જ પોઈન્ટ બનાવવાનો છે. પછી આગળની છે ડાયમંડ. ડાયમંડમાં પણ જો અહીંયા અહીંયા આ આ બધી જ લાઇનમાં પોઈન્ટ બનાવવાનો છે. પછી છેલ્લે છે આ ડ્રોપ સિલાઈ. આમાં પણ અહીંયા અહીંયા પોઈન્ટ બનાવવાનો છે ને અહીંયા એકદમ ગોળમાં કરવાની છે. હું તમને આ ગોળનું બતાવી દઈશ, જેથી તમને આ ડ્રોપવાળું પણ ફાવશે. પહેલાં આપણે લેયરવાળું જોઈ લઈએ, પછી આપણે ગોળમાં બતાવું, પછી છેલ્લે બધાનો ફાઇનલ લુક તમને બતાવું. જો તમે શીખતા જ હોય તો આ લેયર થોડાક લાંબા બનાવજો, જેથી તમારી સિલાઈ કરવામાં તમને ઇઝી રહે. મેં થોડા નાના બનાવ્યા છે, જે થોડીક હાર્ડ છે. તમે થોડાક લાંબા બનાવજો. કાપડને જો જોઈએ તો ખચકા ખચકાવવાનું, જો પોઈન્ટ નહીં બનવા દેવાનું. મારા મશીનની સ્પીડ થોડી વધારે છે. તો આવી રીતે તમે લેયર સિલાઈ લગાવી શકો છો. તો આપણે જોઈશું હવે રાઉન્ડ સિલાઈ. રાઉન્ડને આપણે અહીંયાથી ચાલુ કરશું, પૂરું રાઉન્ડ. રાઉન્ડ સિલાઈની એટલા માટે આપણે જરૂર પડે છે કે ગોળ ગળા કોઈ પણ વસ્તુ કરવાની પ્રેક્ટિસ હોય તો ઇઝીથી થઈ શકે છે. જો તમે આવી રીતે બંને હાથના પ્રેશરથી કપડાને ખસકાવો એટલે રાઉન્ડ સિલાઈ થઈ જશે. ડ્રોપમાં પણ સેમ આમ જ કરવાનું છે. તો I hope તમને સમજાણું હોય. જો કોઈને ના સમજાય તો કમેન્ટ કરજો.
બધી સિલાઈ રેડી થઈ ગઈ છે. વીડિયો લોંગ થઈ જતી એટલે બધું બતાવ્યું નહીં, પણ લાસ્ટમાં જોઈ લઈએ. સીધી સિલાઈ, ચોરસ સિલાઈ, આ ક્રોસ સિલાઈ, આ લોક સિલાઈ, ચોરસ સિલાઈ, લેયર સિલાઈ, ચીક સિલાઈ, ડાયમંડ સિલાઈ, ડ્રોપ સિલાઈ અને રાઉન્ડ સિલાઈ. આ બધી સિલાઈની તમે પ્રેક્ટિસ કરશો. જો એક વારમાં ન થાય તો બીજી વાર કરજો. અને આમાં કોઈને ડાઉટ હોય તો કમેન્ટ કરી શકે છે. Thank you everyone.